જેની અંદર નાગ છે, ઉંદર છે, પછી દેડકા છે, આવા જે દરની અંદર રહેવાવાળા જીવ હોય ને એ પછી એની અંદર અડીંગો જમાવતા હોય છે.
બરાબર. હા હા હા
બાકી બનાવે છે ખરેખર એને ઉધઈ.
હા. ટૂંકમાં નાગ ને દેડકા ને બધા પછી કબજો જમાવે ઉંદર ને.
અને ખરેખર રાફડો રહ્યો ને એ આપણે નાગનો ભલે કહીએ, બાકી ખરેખર રાફડો જે છે ને એ ઉધઈનો કહેવાય.
હા હમ હા હા
હંમેશા એને બનાવવાનું કામ ઉધઈ કરતી હોય છે, પણ પાછળથી શું હોય કે બધા એની અંદર જે આવા જાનવરો બધા હોય દરના એ રહેતા હોય.
બરાબર.
હવે આપણે આઝાદભાઈ
હાજી.
જે તમે હમણાં વાત કરી ને મોરની, અત્યારે મોર તો નહીં હોય,
હમ સાંજના ટાઈમે આવે ને?
હા પાંચ વાગ્યા પછી આવે, છ વાગ્યાના આળા ગાળે કદાચ આપણા ભાઈ કોઈ ને કદાચ કોઈ મોર બોલે તો ભલે.
બરાબર. હમ
અને આ મોરને રહેવા માટેનું સ્પેશિયલ સ્થળ,
હા
ફરતી દિવાલ, જેથી કરીને કોઈ ભૂંડ છે, કૂતરા છે, એ મોરને અંદર કોઈ જાતનું નુકસાન પહોંચાડવા માટે જાય નહીં. અને આ જે બાઉન્ડ્રી છે ને વોલ આખી, એ માટે બનાવવામાં આવી કે આ અંદર મોર જે છે ને એને સાંજે પાંચ વાગ્યા પછીના ટાઈમમાં અહીંયા એને દાણા નાખવામાં આવે.
હમ હમ
ટૂંકની અંદર ચણ નાખે એટલે મોર જે છે સાંજે, હવે આમ તો એનો ટાઈમ થઈ ગયો છે, હમણાં વસરામબા આવશે ને નાખશે એટલે બધા ટહુકારા વસરામબાને જોઈને જ બોલવા માંડે.
ને જયંતિભાઈ દેગામાં, જયંતિભાઈ પણ આવે દેગામાં સાહેબ.
હા, ઘણા ખરા આવતા હોય છે.